હિંમતનગર ત્રિવેણી વિદ્યાલય ખાતે જિલ્લા શિક્ષણાધિકારીશ્રીએ ભવ્ય સંસ્કૃત ગૌરવ યાત્રાને પ્રસ્થાન કરાવ્યું. સંસ્કૃત ભાષાનું ગૌરવ, સંરક્ષણ, સંવર્ધન તેમજ પ્રચાર પ્રસાર થાય તેવા ઉમદા હેતુ સાથે ગુજરાત સરકારના શિક્ષણ વિભાગ તથા ગુજરાત રાજ્ય સંસ્કૃત બોર્ડના સંયુક્ત ઉપક્રમે આયોજિત રાજ્યવ્યાપી સંસ્કૃત સપ્તાહ મહોત્સવ 2025ના અનુસંધાનમાં સાબરકાંઠા જિલ્લામાં હિંમતનગર ત્રિવેણી વિદ્યાલય ખાતે જિલ્લા શિક્ષણાધિકારી શ્રી મિતાબેન ગઢવીએ ભવ્ય સંસ્કૃત ગૌરવ યાત્રાને પ્રસ્થાન કરાવ્યું હતું. આ યાત્રાનો વૈદિક મંત્રોચ્ચાર સાથે જિલ્લા શિક્ષણાધિકારી શ્રી મિતાબેન ગઢવીએ શુભારંભ કરાવ્યો હતો. આ પ્રસંગે જિલ્લા શિક્ષણાધિકારી શ્રી મિતાબેન ગઢવીએ જણાવ્યું હતું કે સંસ્કૃત ભાષા એ દુનિયાની સૌથી પ્રાચીન ભાષા છે. સંસ્કૃત ભાષા સાથે આપણી સંસ્કૃતિ જોડાયેલી છે. આપણી વિરાસત, સંસ્કૃતિ, વેદો, ઉપનિષદો, ધર્મગ્રંથો વગેરે સંસ્કૃત ભાષામાં લખાયેલા જોવા મળે છે. આમ સંસ્કૃત એ દેવોની ભાષા છે. આજે પણ હિન્દુ ધર્મમાં મોટાભાગના યજ્ઞ અને પૂજાપો સંસ્કૃત ભાષામાં જ થાય છે. રાજ્યમાં પરંપરાગત સંસ્કૃત શિક્ષણનું મૂલ્ય વધે તે હેતુથી સંસ્કૃત પાઠશાળાઓમાં શિક્ષણની ગુણવત્તા વધારવા માટે શિક્ષણ વિભાગ દ્વારા અવિરત પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે. ગુજરાત રાજ્ય સંસ્કૃત બોર્ડ વિશેની માહિતી આપતા વધુમાં તેમણે ઉમેર્યું હતું કે સંસ્કૃત ભાષા અને સાહિત્યનો વ્યાપક પ્રચાર થાય અને આ પ્રાચીન ભાષા જન જન સુધી પહોંચે તેવા હેતુસર રાજ્ય સરકારે ગુજરાત રાજ્ય સંસ્કૃત બોર્ડની સ્થાપના કરી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના દિશાદર્શનમાં રાજ્ય સંસ્કૃત બોર્ડ દ્વારા સંસ્કૃત સપ્તાહોત્સવ, સંસ્કૃત સંવર્ધન સહાયતા યોજના, સંસ્કૃત પ્રોત્સાહન યોજના જેવી અનેક પહેલો શરૂ કરવામાં આવી છે. આ કાર્યક્રમમાં હિંમતનગર પાલિકા ઉપપ્રમુખ શ્રી, જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી કેયુર ઉપાધ્યાય, ત્રિવેણી વિદ્યાલયના આચાર્ય શ્રી સહિત સંસ્કૃત પ્રેમી લોકો અને વિદ્યાર્થીઓ, રિપોર્ટર ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, સાબરકાંઠા.